અસલામ વાલેકુમ મેરે દોસ્તો, મેરે ભાઈઓ, કેમ છો બધા? આપણો નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારો Bhavnagar લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. મારો Bhavnagar. અત્યારે અમે આવી ગયા છે હૈદરાબાદ રિંગ રોડ ઉપર. આપણે અગિયાર નંબરના એક્ઝેક્ટથી અહીંથી આગળથી ઉતરવાનું છે હવે અત્યારે આપણે, બરોબર. હૈદરાબાદ રિંગ રોડ હવે પૂરો થવાની તૈયારીમાં છે. આપણે એક્ઝેક્ટ અગિયાર નંબરમાંથી આપણે નીચે ઉતરવાનું, આપણે જવાનું. અત્યારે હવે આપણી સફર છે ગુંટુરની, Bhavnagar ટુ ગુંટુર. સોરી, પહેલાં આપણે જવાનું હતું હૈદરાબાદ, પછી હૈદરાબાદ માલ કેન્સલ થયો છે, હવે જવાનું છે આપણે ગુંટુર, બરોબર. તો અહીંથી આપણે આગળથી નીચે ટર્ન મારવાનો છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, જલ્દી જલ્દી વીડિયો જોજો, તમને મોજ પડશે. નવા નવા વીડિયો તમારા માટે લાવતા રહીશું. નવા નવા માણસો આપણી પાસે સાથે આવતા રહેશે. રઘુભાઈ છે અત્યારે, ઓલી ટીમે બીજા હતા. જોઈએ રઘુભાઈને આપણી સાથે રહે તો મજા છે, એટલે સજા તો હરરોજ છે રઘુભાઈની, બરોબર છે. તો ચાલો મિત્રો, જોઈ શકો છો કે હવે આપણે રિંગ રોડ ઉતરી ગયા છે અમે, બરોબર. આવી ગયું છે આપણે ટોલ નાકું, રિંગ રોડ પાર કરીને. હવે આપણે વિજયવાડા રોડ પર ટર્ન મારવાનો છે. આપ જોઈ શકો સામે આ રસ્તો છે હૈદરાબાદ એલબી નગર. આપણે તમામ વિજયવાડા રોડ પર ટર્ન મારવાનો છે, ખાલી સાઈડમાં આપણે, જેને લેફ્ટ સાઈડ કહેવાય આપણી ભાષામાં, કટરાવાળાની ભાષામાં ખાલી સાઈડમાં કહેવાય. તો આપણે જો હૈદરાબાદ સિટીમાં જે રસ્તો આવે છે એ આવી ગયો છે આપણે, બરોબર. આપણે આગળ આમનું ચાલ્યા જવાનું છે. હવે બધા ઘણા ગામડા છે, નલગોંડા, મિરિયલ ગુંડા, છોટું, આપણે પછી આંકે જ રાખવાની ગાડીઓ. જોઈ શકો છો રામોજી ફિલ્મ સિટીનું બોર્ડ છે. પાછળના ભાગમાં રામોજી ફિલ્મ સિટી છે, હૈદરાબાદ. રામોજી ફિલ્મ સિટી હો ભાઈ, સામેના ભાગમાં. જો તો પૂતળા ભરાઈને કમ્પ્લીટ રાખ્યા છે. અમદાવાદ મહેસાણા બાજુની ગાડીઓ છે, કેરી ભરવા જાય છે.
આમ જોઈ શકો સામે દેખાય છે રામોજી ફિલ્મ સિટી પાછળના ભાગમાં. આ બીજી બી એક ગાડી જાય છે. હા, સામે સામે ગેટ જોઈ શકો છો આપ, રામોજી ફિલ્મ સિટીનો સિટીનો ગેટ છે. આવું છે અમારે આર્યનને લઈને એક દિવસ, પણ હૈદરાબાદનું ફરીને આવીએ ને ત્યારે હજી અંદર જવાય છે રામોજી ફિલ્મ સિટીમાં. આ સામે જોઈ શકો છો આપ, રામોજી ફિલ્મ સિટી છે. આપણે જવું છે એક દિવસ ટાઈમ મળે તો લઈને, આર્યનને લઈને આવો છો સાથે, બરોબર. આર્યનભાઈને અમારે લઈને આવવા છે. આર્યન છે, આફતાબ છે, ફેજલ છે. બહુ જોરદાર પંદર કિલોમીટરના ઇલાકામાં જ્યાં ફેલાયેલું રામોજી ફિલ્મ સિટી, બરોબર. તમે આવો તો તમે જોઈ લેજો ભાઈ રામોજી ફિલ્મ સિટી, બરોબર. પોરબંદરની ગાડી આપણી ખાલી થાય છે કે ભરાય? ખાલી થાય છે લગભગ, ડિલિવરી કરે છે ભાઈ. રિંગ રોડ ઉતરીને વીસેક કિલોમીટર પટણચુડી એવું ગામ આવે છે, ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. તો આપણે અહીંયા નાસ્તો કરવા જઈશું. રઘુભાઈ આવે છે, બારણા બંધ કરવા ગયા છે. અશોક લેલેન્ડની નવી બસ છે. તો ચાલો દોસ્તો, આપણે નાસ્તો કરવા. બનાવે છે, ડુંગળી બુંગળી નાખી દીધી છે અને મસ્ત મજાનું તેલ નાખીને હવે હલાવશે. જો જોરદાર હલાવી નાખ્યું, મસ્ત મજાનું. હા, રઘુભાઈ ઊભા છે વાટ જોઈ. લપ ખીરું નાખી દે ગોળ ગોળ વાટકા તો ફેરવા જ મળ્યા, ફેરવા જ મળ્યા, ફેરવા જ મળ્યો, ફેરવા જ મળ્યો વાટકાથી. લે તારે બીજું નાખ્યું, લબા લબ વાટકો ભરી. લે જોરદાર લબા લબ કરીને નાખે છે ગરમ ગરમ લોઢાના તવા ઉપર. મોટો જબર તવો રાખ્યો. એ લબા લબ બટેટાની ચટણી નાખી છે. હા લે, હા લે, એ બાપા લાલ લાલ તીખી ચટણી નાખી. લે તારે મરચું નાખ્યું ઉપરથી કાંક.
હવે હવે ભાઈ કાંઈક લેવા ગયા છે, ડુંગળી લેવા ગયા, ડુંગળી. ઓલો જો ટકો કાપે છે. એ બાપા, લબા લબ ડુંગળી નાખી હો. એ નાખી લબા લબ ડુંગળી. હવે એને છે ને તવી તો લઈને તેલ નાખશે ને હલાઈ હલાઈ કરશે જોરદાર. જો હલાવવા મળ્યો છે હવે ઘાયે ઘા. તારે એ તારે ગરમ ગરમ લેવું પડે. માસીજી પાસે પ્લેટ લે, ઈડલી છે અહીં પાસે. ઢોસાની અત્યારમાં રેડી છે ખાવા માટે, તો આપણે નાસ્તો કરી લઈએ, પછી ગાડી ભગાવવાની. જોરદાર મોજમાં ઢોસો ખાઈને મોજમાં આવી જવાનો. નાસ્તો કરીને આપણે નીકળી ગયા છે, પછી આવીએ છીએ આપણી ગાડીમાં, બરોબર. હવે ક્યાંક રાજસ્થાનની સારી હોટલ આવે ત્યાં કાઠિયાવાડી ચા પીવાની છે, બરોબર. તો ચાલો, પાછો આપણો સફર સ્ટાર્ટ કરી નાખીએ. મારો Bhavnagar હાલો ગુંટોર. એક જ વરસાદનો ઝાપટો પડી ગયો, પણ આ તમે નજારો જુઓ. ખાલી એક જ વરસાદનો ઝાપટો પડી ગયો, ભાઈ તમે નજારો જો, કેવો થઈ ગયો લેટેસ્ટ, એકદમ લીલો લીલો ડુંગર પણ લીલા લીલા થઈ ગયો. હવે આપણે છોટું પલ મોટું પલ બધું પાર કરી લીધું છે. અત્યારે આપણે હવે નલદુર્ગા નલગોંડા પહોંચવા આવ્યા છે. ડુંગરો એકદમ લીલો લીલો થઈ ગયો ભાઈ, મોજ આવી જાય પણ. રઘુભાઈ જોવે છે સામો. હે જો આપણે દોસ્તો હવે છે ને આપણે આપણે વિજયવાડા વાળો રોડ આપણે મૂકી દીધો છે. આપણે પકડી લીધો છે નેલ્લોર ઓંગલ અડંકી વાળો રસ્તો, જે ચેન્નાઈ જાય છે, બરોબર. સીધો રસ્તો અડંકી ચેન્નાઈ વિયો જાય, નેલ્લોર ઓંગલ થઈને સીધો. હવે આપણે અહીંથી જવાનું છે નાલગોંડા, નાલગોંડાથી મિરિયલગોંડા, મિરિયલગોંડાથી આવશે હવે આપણે પીડુગુલ્લા, પીડુગુલ્લાથી આવશે આપણું ગુંટોર. તો આપણો સફર ચાલુ ને ચાલુ જ છે. તો આ રીતનો સીધો રોડ આવશે. હવે તો આપણે પહોંચી ગયા છે નલગોંડા, નાલગોંડા, નાલગોંડા. હા, હવે આવશે મિરિયલગોંડા. મસ્ત મજાનું બનાવ્યું છે.
તો મિત્રો, આપણે જો આપણે આવી ગયા છે મિરિયલ ગુંડા. મિરિયલ ગુંડામાં ગામમાં આવી ગયા છે આપણે, એન્ટર થઈ ગયા છે. બાયપાસ છે આપણે રસ્તો, રિલાયન્સનો પંપ છે. તો સીધું જ આપણે પીડુગુલ્લા નોર્થ તો આજના કંપનીમાં પકડી દેવાની છે. એટલે જો મેળ આવી જાય તો ખાલી થઈ જાય. ચેન્નાઈ ચેન્નાઈ અહીંથી ચારસો ને સત્યાસી કિલોમીટર છે. અડંકી એકસો ચાલીસ, પીડુગુલ્લા પાસઠ કિલોમીટર બોર્ડ છે. Triple S triple S triple S છે, ગોલ્ડન ફિલ્ટર કોફી. હાલો, રોડ વચ્ચે જ મૂકી દીધું આડું, કામ કરવા લાગ્યા. મિરિયલ ગુંડા બાયપાસ પૂરો થઈ ગયો ભાઈ. હવે તો આપણે અહીંયાથી ગેસનો બાટલ, ગેસની બોટલ પુરાઈ લીધી છે. અહીંયાથી આપણે નીકળી ગયા છે. ગાડી આગળ રાખી હતી, ભાઈને મોકલ્યા હતા રઘુભાઈને ગેસ પુરાવા. તો રઘુભાઈ ગેસની બોટલ ફૂલ કરાવી લીધી છે. રઘુભાઈ, ક્યાં મૂકી બોટલ? બરોબર. હવે બધું સામાન બામાન જે કાંઈ કરિયાણાનું ઘટતું હતું એ બધું લઈ લીધું છે અને અમે નીકળી ગયા છે આપણા સફર ઉપર. ચાલો મિત્રો, હવે આપણે નોન સ્ટોપ સીધા પહોંચીએ કંપની આપણી ગુંટુર. આપણે બોર્ડર બોર્ડર પાર કરી લીધી છે. હવે અમે આપણે આવી ગયા આંધ્રપ્રદેશમાં. તેલંગાના અને આંધ્રાને એક નદી પાર કરો એટલે તમે આવી જાઓ સીધા આંધ્રામાં. આ બાજુ આવો એટલે સીધા તેલંગાનામાં આવી જાઓ. વચમાં કૃષ્ણા નદી છે બસ. કૃષ્ણા રિવર, કૃષ્ણા રિવર ચાલુ થઈ ગઈ હવે ભાઈ, સ્ટાર્ટ. તો પાણી ભરેલું જ છે. દેખાડો તો, પાણી દેખાડો ને.
જોઈએ આપણે કૃષ્ણા નદી. અમે બ્રિજ છે રેલગાડીનો. ચેકપોસ્ટ છે અહીંયા પોલીસ વાળાની. થઈ ગયું ભાઈઓ, ગુંટોરના ગુંટુર જિલ્લામાં આપણે કરી ગયા છે. હવે હવે આપણે ખાલી કરવાની કંપની અહીંથી પચાસ કિલોમીટર છે. રેલવેનો બ્રિજ છે. આખા ફરતે ડુંગરા છે, ફરતે ફરતે. બંને સાઈડમાં જોઈ શકો છો, સામે પણ સામે પણ ડુંગરા. એકદમ લીલું લીલું થઈ ગયું છે. ઉપર વાદળ જો, આપ વાદળ થઈ ગયા છે મસ્ત મજાના. તો આપણા વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા ભાઈઓ. આ રીતનો સિંગલ પટ્ટી રોડ છે કે ગુંટોર લગીન છે, આપ જોઈ શકો છો. સામે ડુંગરા આપણે દેખાતા, એ ડુંગરા પાસે આવી ગયા છે આપણે. રઘુભાઈ બેઠા છે મોજે દરિયા. જો ખાડા પડી ગયા છે રોડ ઉપર. જો જો, આ ભાઈ ભેંસો ચરાવે છે. બહુ રસ્તો ખરાબ. આ કેરીના બધા ઝાડા ઝાડવા છે, આંબા. જોજો તમે, ઓલો એસટી હમણાં સરકારી બસ આવે, જોજો કઈ રીતની ગાડી હલાવે છે. ભાઈ નારિયેળ લઈને બેઠા છે, જોજો. આવા છે સામે સામે જ આવા. કુત્તા ખડો હો જા. મસ્ત મજાના લીલા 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 છમ ડુંગરા થઈ ગયા છે, જાણે લીલી ચાદર પાથરી દીધી. હા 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 હા. એક આ ગાડી આવે છે ને, એટલી તકલીફ પડવાની છે ને, જો કઈ રીતના. એ કાકા, એ કાકા, એ કાકા. તો ચાલો, આમનામ આપણે હાંકી રાખીએ, કંપની સુધી ભોગી જઈએ. હા, સેતુપતિ ગામ છે આ. આ ગામ પાર કરીને આપણે લેફ્ટ સાઈડમાં ટર્ન મારવાનો છે. જો આ ફોર વ્હીલ વાળા વાળા દોડ્યા જ આવે હમણાં. બજાર છે, મેન ટાવર છે, પર ઘડિયાળ મારેલી છે ટાવરમાં, જોરદાર મોટી જબર. એ હવે ટ્રેક્ટર વાળા ભાઈ હેરાન કર્યા કરે છે કેરુના. ડબલ ડબલ ટ્રેક્ટર બાંધીને જાય છે. Sattenapalli railway station, Sattenapalli railway station. આ ભાઈની પાછળ પાછળ જ જવું પડશે. જો આ બસ વાળા ભાઈ, બસ સ્ટેશન છે આ. ઓટો ઓટો બધી પીળા કલરની રિક્ષા હો. બધી પીળા કલરની રિક્ષા છે. એટલે તો કાંક આ ભાઈએ તો કાંઈક નવો જુગાડ કર્યો છે. જો તો એક, બે, ત્રણ, ચાર વ્હીલ બનાવી. આ ભાઈ બહુ હેરાન કર્યા કર્યા, જો ને આગળ આગળ જાય. બીજો પછી એની પછી બીજો હાઈવે મૂકી દીધો, પછી સિંગલ પટ્ટી રોડમાં આવી ગયા. હવે અહીંથી જઈએ તો આપણે સીધું પડે કંપની. સત્તાપલ્લીથી ગામ ટર્ન મારી જવાનું લેફ્ટ સાઈડમાં, બરોબર. આ રીતના બધા ગામડા આવે છે નાના નાના, પછી એની અંદરથી આપણે જવાનું. શોર્ટ પડે છે આપણે. આખું ગુંટુર સિટી પાર કરીને આખું ફરીને આવો એટલે વીસ પચીસ કિલોમીટર ચડે છે. એટલે અહીંથી જ શોર્ટ પડે.
જો ભાઈ, એક નંબર સિંગલ પટ્ટી રોડ, વચમાં રોડ ના વચ્ચે રોડ ને બે બાજુ રિક્ષા આગળ આગળ, પાછળ આપણી ખટારો. બે બાજુ પુષ્પના ફોટા. જોરદાર. કેમ રઘુભાઈ? રઘુભાઈ બેઠા છે. હે, આપણો સફર આમ નામ ચાલુ છે. બસ કંપનીએ પહોંચવા છે, વીસ પચીસ કિલોમીટર આગળ છે કંપનીથી આપણે. આ સિંગલ પછી રસ્તો ચાલુ થઈ ગયો ભાઈ. હા, લોકેશનમાં આપણે ગાડી ચાલીએ છે ભાઈ. જે કાંઈ હતું બધું વી ગયું છે, બધું સમસ્યા બધી વહી ગઈ છે. હવે મેન રોડ ઉપર આપણે આવી ગયા છે, સામે ડુંગરા આવી ગયા છે. હવે આપણે કંપનીથી બે થી ત્રણ કિલોમીટર આગળ છે, આગળ છે કંપનીથી આપણે. આ બધી આવી કટુ આવે છે ને, બહુ ખરાબ આવે. ગુંટુર એટલે મરચાનું મોટા મોટું પીઠું ગુંટુર. તો ચાલો દોસ્તો, હવે આપણે સીધી હવે કંપનીએ જઈને ઊભા રહેવાનું છે, બરોબર? ભાઈ આપણે બિલ લઈને વાટ વાટે ઊભા છે આપણી ટ્રાન્સપોર્ટર આપણા. જો મિત્રો, આપણે ડુંગરા પાસે આવી ગયા ગામમાં. બસ હવે ડ્રાઈવર ટર્ન મારવાનો છે. તો ચાલો હવે ટર્ન મારી દે આપણે. જો દોસ્તો, આપણે મેન રોડ ઉપર આવી ગયા છે. સીધો રસ્તો આપણે ગુંટોર નાસીમાં, બરોબર? આ સીધો રસ્તો ગુંટોર. ટ્રિપલ એસમાં તો આપણે ઘણી વખત આવીએ જ છીએ.
તો હવે સામું દેખા આપણે ટ્રિપલ એક્સ. તો ચાલો હવે કંપનીનો ગેટ આપણે હાજર થઈ જઈએ. ફાઇનલી દોસ્તો, હવે આપણે કંપનીમાં અંદર ગરી ગયા છે. કંપની છે આપણી ગાડી, આપણી કંપની મળી ગઈ છે અંદર. હવે સામે પાણી આવે, હાથ પગ મોટું ધોઈએ. હવે વિચાર કરીએ આમ જવું કે આમ જવું. કાંક લઈ આવીએ, ભૂખ લાગી છે, બનાવશું જમવાનું કાંક. બરોબર
ગામ બે બાજુ એટલું કાંક.
બનાવી નાખીએ, કાંક લઈ આવીએ. રઘુભાઈ ઊભા છે, માથે રૂમાલ બાંધ, રૂમાલ તો કાઢતા જ નથી પણ આ કંપનીનો ગેટ છે ટ્રિપલ એક્સ. હવે આપણે જઈએ છીએ, રિક્ષા આપણી આવે છે.
આમથી બે બાજુ આવે છે.
હાલો મિત્રો, આવ્યા હતા. આપણે શું લીધું? બટેટા, મરચાં ને ટમેટા ને કોથમરી. આમાં બકાલું શું લેવું? ભીંડો છે, ટીંડોળા ટીંડોળા છે, પણ એ બહુ ગడ్ઢા થઈ ગયેલા. તુરિયા છે, ગાજર છે, લઈ લો કોથમરી. તો કોને ખબર, રીંગણા છે, ફૂલો કોબી છે. તો ચાલો મિત્રો, હવે આપણે બકાલું લઈ લીધું છે. કિતને કા દિયા? હા, દસ કા ઇતના
ફિફ્ટી રૂપીસ.
પકડ દો. આ દસ રૂપિયાની કોથમરી આપી દો તમે.
બે ત્રણ છોડવા હે.
હા, આટલી મોંઘવારી થઈ ગઈ. હવે આમાં બેસી જઈએ. બટેટા સુધારવાનું કામ ચાલુ થઈ ગયું છે. ટમેટા છે, ડુંગળી છે, કોથમરી છે, પાણીના બાટલા ભરીને ગયા છે. મસ્ત મજાનું લોકેશન છે અહીંયા. બધું કાપીને સામે જમવાનું બનાવી નાખીએ આપણી ગાડીમાં. બરોબર ને રઘુભાઈ? લોકેશન મસ્ત છે, બેઠવાની જગ્યા એકલા છે. તો ચાલો સ્ટાર્ટ કરી નાખીએ. ટમેટા કપાઈ ગયા છે આપણા, મરચાં, બટેટા, ડુંગળી બધું કપાઈ ગયું છે. બરોબર. હવે જમવાનું બનાવીને ચાલુ કરી નાખીએ. હાલો દોસ્તો, આપણું રસોઈ બનવા થઈ ગઈ કમ્પ્લીટ, ચાલુ કરી નાખ્યું બધું. હવે રઘુભાઈ પાણી ભરવા ગયા છે. ડુંગળી બટેટા નાખી દેવાના અંદર, ચોખા થઈ જાય કમ્પ્લીટ.
બરાબર. હવે એને થાળી આપણે લઈ આવ્યા છે, ફ્રેશ થાળી છે, અને હવે ઢાંકી દઈએ. બરોબર. ગાડીમાં એવું થયું કે ભાઈ ખાલી કરવા ના પડી, એટલે જો મસ્ત મજાનું લોકેશન છે, ઝાડવા છે, કંપનીમાં અંદર લઈ લીધી છે. સામે લાઇટ બાઈટ બધી રીતની સુવિધા છે. પવન મસ્ત આવે છે, આપ જોઈ શકો છો. તો ફાઇનલી દોસ્તો, આપણું જમવાનું રેડું થઈ ગયું છે. રઘુભાઈને આપી દીધું છે. ડુંગળી છે, ટમેટાં છે, ઠંડુ પાણી બી આવી ગયું. રઘુભાઈ લઈને ભરી આવ્યા છે ઠંડુ પાણી.
દહીં છે.
દહીં છે. તો ચાલો દોસ્તો, જમી લઈએ. બહુ થાય છે એટલે નાહી નાખ્યું છે. બરોબર. વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો, મારું Bhavnagar સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈઓ. જય હિન્દ, જય ભારત.